અમદાવાદના વાડજ ખાતે પૈસાની લેતી દેતી મામલે ફરિયાદીના ગળા ઉપર ચાકુ મૂકવાના વાયરલ થયેલ વિડીયો અંગે વાડજ પોલીસે બે વ્યક્તિની ધરપકડ કરી. જય અંબે માર્કેટિંગ ગોડાઉનની બહાર જૂના વાડજ ખાતે ચાર શખ્સ કારમાં આવી વ્યક્તિના ગળા ઉપર ચાકુ મૂકવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના અનુસંધાને સાચી હકીકત જોતા જે બાબતે ફરિયાદી હરીશગીરી તુલસીગીરી ગોસ્વામીએ વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા વાડજ પીઆઈ જોશી અને તેની ટીમ દ્વારા તાત્કાલિક ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા કલાકોમાં જ આ ગુનામાં સંકળાયેલ સાગરીતો રાહુલ આદિવાળા અને કરણ કચ્છીને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે મુખ્ય ઇસમોને ટીમ બનાવી પકડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.